છાપરવડથી પીપલોદ ગામ સુધીનો રસ્તો ખખડધજ, મસ મોટા ખાડાઓનું સામ્રાજ્ય. દાહોદ જિલ્લાના સિંગવડથી પીપલોદ જવા માટે રસ્તા છાપરવડ ગામથી પીપલોદ ગામ સુધી મસ મોટા ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ત્યારે લગ્નની સિઝન હોવાના લીધે આ રસ્તા ઉપર વાહન વ્યવહાર ખૂબ જ વધી ગયો છે, માટે આ રસ્તા ઉપર અવારનવાર નાના મોટા અકસ્માતો થતા હોય છે. પરંતુ અત્યારે આ રસ્તા પર મસમોટા ખાડા જોવા મળી રહ્યા છે, જેથી વાહન ચાલકોના વાહનોને મોટું નુકસાન થતું હોય છે. ત્યારે કેટલીક વખત તો વાહન ચાલકોના વાહનોનું ટાયર પંચર થઈ જાય અથવા તો ટાયર પણ ફાટી જતા હોય છે, જે લીધે નાના મોટા અકસ્માતો પણ થતા હોય છે. પરંતુ તંત્ર દ્વારા આ ડામર રસ્તો નથી નવો બનાવવામાં આવતો કે નથી ખાડા પૂરવામાં આવતા. શું તંત્ર કોઈ મોટા અકસ્માતની રાહ જોઈ બેઠું છે તેમ વાહન ચાલકો તથા લોકોમાં ચર્ચાનો વિષય બનવા પામ્યો છે. રિપોર્ટર પ્રદીપ કુમાર ટીવડવાઈ, સિંગવડ.